રામ મંદિર ખાતે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે હવન સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ગારિયાધાર તાલુકામાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા લઈને વિવિધ સ્થળે ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા હોય ત્યારે વહેલી સવારથી હવન સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેમાં બપોર બાદ શોભાયાત્રા સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાશે. ત્યારે વહેલી સવારથી રામ મંદિર ખાતે આસ્થાભેર શ્રદ્ધાળુઓ દર્શને પહોંચી રહ્યા છે. Report Ashwin Kansagra, Gariyadhar, A M P News India.
સાક્ષી.
સાક્ષી.